આપણા ક્લસ્ટરના સીઆરસી ડૉક્ટર મોહસિન સાહેબ, તમામ આચાર્ય શ્રીઓ અથવા જે તે શાળામાંથી આવેલા શિક્ષક મિત્રો, માર્ગદર્શક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો અને નિર્ણાયક શ્રીઓ, આ સૌનું આપણે આ તબક્કે વાર્તા સ્પર્ધાની અંદર સૌનું હું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું.
હું આંકલવા પ્રાથમિક શાળામાંથી આવું છું. મારી વાર્તાનું નામ છે બુદ્ધિશાળી વાંદરો. આપ સૌ શાંતિથી સાંભળજો એવી મારી નમ્ર વિનંતી. બુદ્ધિશાળી વાંદરો. એક સુંદર જંગલ હતું. એમાં એક નદી વહેતી હતી. એ નદીના કિનારે એક મોટું જાંબુનું ઝાડ હતું. એ જાંબુના ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો અને વાંદરો તો આ ડાળી પરથી બીજી ડાળી પર વચ્ચે એક નદી વહેતી હતી. નદીમાં ઘણું પાણી હતું. તેના વચ્ચે એક સાંકડો પુલ હતો. એટલો સાંકડો કે એટલો સાંકડો કે એટલો સાંકડો કે એક જ માણસ જઈ શકે એટલો સાંકડો પુલ હતો. એવામાં બે કૂતરા આવે. એક કૂતરો આ ગામથી આવે ને એક કૂતરો આ ગામથી આવે. બે ગામથી બે કૂતરા આવે. બે કૂતરા વચ્ચે એ લડવા લાગ્યા. જોર લડ્યા, જોર લડ્યા, જોર લડ્યા અને પાણીમાં પડી ગયા અને મરી ગયા. થોડાક દિવસો પછી બે બકરીઓ આવી. એક બકરી આ ગામથી આવી ને એક બકરી આ ગામથી આવી. બે ગામથી
પછી એ બેસીને એક કામ કરવા લાગ્યો. પછી માણસે એને લોટલો આપ્યો. એ લોટલો ઉડતો ઉડતો લઈને એક ઝાડ ઉપર ગયો અને ખાવાની પ્રયત્ન કરવા લાગ્યો. પછી એક શિયાળ આવ્યું અને
સુકવવા માંડી. એ એ આજુબાજુ દેખવા માંડ્યું, પણ પાણી ન હતું. તો એ એ કૂવો બી નતો કે નદી બી ન હતી. તો એને ફરીથી એને દેખ્યું, પણ પાણી ન મળ્યું. પછી એની નજર એકદમ એક કોઠી પર પડી. એને એને એ ખૂબ ખુશ થઈને
પત્રક પણ.
થાય છે. હું ધોરણ પાંચમાં ભણું છું. હું આંકલવા પ્રાથમિક શાળામાંથી આવું છું. મારી વાર્તાનું નામ હરણના રૂપાળા શિંગડા. એક હરણ એક હરણ હતું. એક જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પક્ષીઓ રહેતા હતા. તેમાં એક હરણ હતું. હરણને હરણોના ટોળામાં રહેવાનું ગમતું નહોતું, એટલે તે હંમેશા એકલું જ રહેતું અને એકલું એકલું ફરતું. એકવાર તે નદી કિનારે તાજું લીલું ઘાસ ખાતું હતું. તાજું લીલું ઘાસ ખાઈને.
તો ઓછું માલ આપતો. એક દિન એક દિન એક ગ્રાહક આવ્યો. ગ્રાહકે કીધું, એક કિલો ખાંડ આપો. તો દુકાનદારે ઓછી ખાંડ તોલી. તો ગ્રાહકે કીધું, કેમ ભાઈ ઓછી ખાંડ તોલી તમે? તો દુકાનદારે જવાબ આપ્યો, તમારે વધારે વજન ઉચકવું ના પડે. ગ્રાહક બી ઘણો ચાલાક ચાલાક હતો. ગ્રાહકે બી કમ ઓછા પૈસા આપ્યા.
પછી દુકાનદારે ગણ્યા. દુકાનદારે કીધું, કેમ ભાઈ તમે ઓછા પૈસા આપ્યા? તો ગ્રાહકે જવાબ આપ્યો.
પતિમ વંદે સૂર્ય શશાંક વહનિ નયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ, વંદે શિવં શંકરમ, વંદે શિવં શંકરમ. My name is Riya Pagi. My na- my name my father's name is Rakesh Bhai. I I study in standard three in
ચક્કી લાવી ચોખાનો દાણો, ચક્કો લાવ્યો મગનો દાણો. ચક્કીએ ખીચડી વઘારી અને ચક્કાને કહે, ચક્કા ચક્કા, હું પાણી ભરવા જાઉં છું, તું ચક્કી ખીચડીની ધ્યાન રાખજે, ખીચડી દાઝી ના જાય. ચક્કી પાણી ભરવા ગઈ. એવામાં ચક્કાને થોડી વારમાં ઘણી જ ભૂખ લાગી. એમ કરીને બધી જ ખીચડી ખાઈ ગયો અને આંખે પાટી પાટો બાંધીને સૂઈ ગયો. એવામાં ચક્કી પાણી ભરીને આવી અને ચક્કાને કહે, ચક્કા ચક્કા, બારણું ઉઘાડ. ચક્કો કહે, મને તો આંખો દુખે છે, હું આંખે પાટો બાંધીને સૂઈ રહ્યો છું, તમે.
એ ઝાડની ડાળી પર એક કાગડાનું ઘર હતું. એ આખો ઘોંસલો એ સળિયોથી ભરેલું હતું અને એક મસ્ત સુંદર મજાનું ઘર હતું. એ ચકલીનું ઘર હતું. એક દિવસ જોરદારનો તુફાન આવ્યો. એ તુફાનથી તો કાગડાનું ઘર તૂટી ગયું. કાગડા તો મગજમાં આવ્યો, આ પાડોશીના ચકલી બેનના ઘરમાં જાઓ. તો કાગડો તો કે તો કાગડા તો દરવાજો ખટકા, કાગડો તો કે, ચકલી બેન, ચકલી બેન, દરવાજો ખોલો.
સરસપુર નામનું એક સુંદર મજાનું ગામ હતું. આ ગામમાં હર્ષિલ અને ધ્રુવિલ નામના બે મિત્રો રહેતા હતા. હર્ષિલ ખૂબ જ સુખી અને સંપન્ન પરિવારનો એકનો એક પુત્ર હતો, જ્યારે ધ્રુવિલ એક ગરીબ કુટુંબનો છોકરો હતો. ધ્રુવિલના પપ્પા એક કારખાનામાં મજૂરી કરતા હતા અને તેના મમ્મી બે ચાર ઘરે કામ કરવા જતા હતા. ધ્રુવિલના બે બીજા નાના ભાઈ બહેન પણ હતા. તેથી પરિવારમાં પાંચ જણાનું ગુજરાન બહુ મુશ્કેલીથી થતું હતું.